કુડા પોલીસ સ્ટેશનમાં ગઈકાલ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ સાંજે સોખડા ગામમાં ફરિયાદી બેન છે એ ફરિયાદી બેનની ફરિયાદ આધારે આ જે આરોપી છે પ્રકાશ પ્રવીણભાઈ સરોવયા જેઓની સગાઈ આ જે ફરિયાદી છે તેમના પિતરાઈ બેન સાથે કરવાની વાત થયેલી હતી એ દરમિયાન આ અવારનવાર આવી અને કહેતો અને તે દરમિયાન આ એની જે પિતરાઈ પિતરાઈબહેન છે એને લગ્ન કરી લીધેલા હોય બીજે જેથી આવીને બીજે લગ્ન કરેલા છે તેનું સરનામું આપી દે અથવા તેને મને શોધી આપ એમ કહીને વારંવાર બોલાચાલે ઝઘડો કરતો હોય જેથી એ બાબતે ફરિયાદી જોડા બોલાચાલી ઝઘડો થતાં ફરિયાદી ઉપર એને શરીરના ભાગ ઉપર એસિડ નાખી અને ગંભીર ઇજા કરેલી છે હાલત હાલમાં અત્યારે સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે હોસ્પિટલાઇઝ છે અને અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન ડિસ્ટર્બ તેમજ પીએસસીના માણસો દ્વારા આરોપીના ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવેલ છે તે દરમિયાન ભોગ બનનાર છે તેનું પણ ડીડી લેવામાં આવેલું છે એફએસએલની મદદથી પંચનામું પણ કરવામાં આવેલ છે અને આ એસિડ ક્યાંથી લાવેલો છે તે બાબતની આરોપી અટક કરીને પોલીસ શ્રી તપાસના કામે વધુ આ તપાસ કરી રહ્યા છે સંબંધ જે ફરિયાદી જે બેન છે એ ફરિયાદી બેનની પિતરાઈ બેન સાથે એની સગાઈની વાત ચાલુ હતી કે એની જોડા સગાઈ કરવાના હતા પણ જે સગાઈ ન કરતા બીજી જે એની પિતરાઈ બેન છે એ બીજે જોડે લગ્ન કર્યા એ લગ્ન કર્યા બાબતની એના